નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી કોન્સ્ટેબલ અને પીએસઆઈ દોડના કોલ લેટરની આખરે જાહેરાત થઈ ચૂકી છે. વિદ્યાર્થી મિત્રો, ઓફિશિયલ સમાચાર આવી ચૂક્યા છે. દોડની તૈયારી કરતા ઉમેદવારો મેદાન પર ઠંડીમાં ગરમાશનો અનુભવ કરશે. વિદ્યાર્થી મિત્રો, જોરદાર સમાચાર આવી ચૂક્યા છે. લાંબા સમયની રાહનો અંત થયો છે. ફાઇનલી એક ઓફિશિયલ સમાચાર આવી ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, રાહનો અંત છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશો. તે પહેલા ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનો છે ટ્રિક 3, જેને લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે, દોડની પણ જાહેરાત થઈ ચૂકી છે. તો હવે તમારી પાસે સમય છે લેખિતની તૈયારી કરવા માટે. તો લેખિતની તૈયારી કરવા માટે સરસ મજાનો પ્લેટફોર્મ, પ્લે સ્ટોરમાં જવાનું છે, TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. અહીંયા તમે જોઈ છો એ બધી જ વસ્તુ તમે ત્યાંથી એક્સેસ લઈ શકો છો. ખાસ કરી અને અભ્યાસક્રમ મુજબના test પણ અહીંયા ચાલુ છે, તો તમે જલ્દી જોડાઓ, જલ્દી તમારી તૈયારીને એક જે છે એ ભવિષ્ય તમારું છે અને સારું બનાવવા માટે આ ઉત્તમ એવો પ્લેટફોર્મ છે. અત્યારે ઓફર ચાલી રહી છે 31 ડિસેમ્બર સુધી. બાકી માહિતી તમને 94743719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો, બાકી માહિતી ત્યાંથી મળી જશે. જો એપ્લિકેશન ડાઉનલોડ કરવી હોય તો લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ police call letter update. Call letter 1/1/2025 ચાલુ, 8/1/2025થી ફિઝિકલ કસોટી શરૂ. ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત ક્રમાંક GPRB 2023-24-1 અન્વયે શારીરિક કસોટી તારીખ 8/1/2025ના રોજથી શરૂ થનાર છે. જે માટેના Call letter તારીખ 1/1/2025ના રોજ કલાક 14થી ojas.gujarat.government. ઉપરથી ડાઉનલોડ કરી શકાશે, જેની ઉમેદવારોએ નોંધ લેવી. હવે વિદ્યાર્થી મિત્રો, તમને ઓફિશિયલ સાઇટ બતાવીએ છીએ. મિત્રો, તમે આ જોઈ શકો છો એવી રીતે કે ભાઈ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ જાહેરાત ક્રમાંક GPRB 2023-24 અન્વયની શારીરિક કસોટી 8/1/2025ના રોજ શરૂ થનાર છે. જે માટેના Call letter તારીખ 1/1/25ના રોજ 14 કલાકથી આ વેબસાઇટ ઉપર ડાઉનલોડ થશે, એટલે કે ઓજાસ ઉપરથી, રાઈટ? તો આ સરસ મજાની માહિતી આવી છે. તમારા મિત્રો સાથે પણ ખાસ શેર કરજો, કારણ કે એવા લોકો પણ ખાસ આ ભરતીની રાહ જોઈને બેઠા છે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.